જામ ખંભાળીયા નજીક જામનગર હાઇવે પર ગેરકાયદેસર ખડકાયેલ હોટલો અને દુકાનો પર દાદાનું બુલડોઝર ફર્યું. નાના માંઢા ગ્રામ પંચાયત હદમાં ખરાબા હાઇવે ટચ ખડકાયેલા ગેરકાયદે બાંધકામો પર તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરાયું. સિંહણ ગામના પાટિયા પાસે ત્રણ જેટલી હોટલો અને 12 જેટલી દુકાનોનું બાંધકામ તોડી પડાયું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મામલતદારની ટીમ દ્વારા ડિમોલેશન કામગીરી હાથ ધરાઈ. અગાઉ નોટિસો અપાયા બાદ પણ સંચાલકો દ્વારા દુકાનો અને હોટલો દૂર કરવામાં નહીં આવતા તંત્ર દ્વારા ડિમોલેશન હાથ ધરાયું. બાઇટ 1 વિક્રમ વરુ, મામલતદાર, જામ ખંભાળિયા.
આજરોજ ખંભાળિયા તાલુકામાં નેશનલ હાઈવે ઉપર આરાધના ધામની સામે માંઢા ગામના સરકારી ખરાબા ઉપર જે અનધિકૃત દબાણો હતા, જેમાં બે ત્રણ હોટલો છે, 10-12 જેવી વ્યવસાયિક દુકાનો છે, તે બધાને અગાઉથી નોટિસ આપી જાણ કરેલી હતી અને આજરોજ તમામ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને મોડે સુધી દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ રહે એવી શક્યતાઓ છે.